વડોદરા કરજણ જૂના બજાર વોર્ડ નંબર 7માં શ્રી કૃષ્ણા યુવક મંડળ દ્વારા નવલી નવરાત્રીની 28 વર્ષ પૂર્ણ થતાં ગરબે ઘૂમતા ખેલૈયાઓને દશેરાના દિવસે ઇનામ અપાયું. કરજણ જૂના બજાર વિસ્તારમાં વલીનગરીમાં હિન્દુ મુસ્લિમ ભેગા થઈ એકબીજાના ભાઈચારાથી હિન્દુ મુસ્લિમના તહેવારોની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે વલીનગરમાં શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા છેલ્લા 28 વર્ષથી નવલી નવરાત્રીનું આયોજન કરે છે, જેમાં છેલ્લા 28 વર્ષથી વોર્ડ નંબર 7માં મોહમ્મદ શિંદીનો ફાળો રહે છે. 7 નંબર વોર્ડમાં નવરાત્રી હોય કે ગણપતિ ઉત્સવ હોય, પછી ઈદે મિલાદ હોય, ઈદ જેવા તહેવારોમાં હિન્દુ મુસ્લિમ થઈને તહેવારો ઉજવતા હોય છે. શ્રી કૃષ્ણ યુવક મંડળ છેલ્લા 28 વર્ષથી નવલી નવરાત્રીનું આયોજન કરે છે. 9 દિવસ ખેલૈયાઓને રમઝટ ગરબા રમાડી છેલ્લા દિવસે દરેક ખેલૈયાઓને પ્રોત્સાહન રૂપિયા આપી ઇનામો વિતરણ કરે છે.
આજ રોજ વલીનગરી વોર્ડ નંબર 7ની અંદર શ્રી કૃષ્ણ યુવક મંડળ દ્વારા ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવેલું. એ ગરબા મહોત્સવ 10 દિવસ જે ગરબા થયા તેનો આજે ઇનામ વિતરણનો દશેરાનો પ્રોગ્રામ રાખવામાં આવેલો હતો, જેમાં કરજણ શિનોરના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલ તેમજ આ વિસ્તારના કોર્પોરેટર તરીકે અમે લોકોએ સૌએ અને બીજા મહાનુભાવોએ હાજરી આપી હતી. અને સતત 28 વર્ષથી આ વિસ્તારની અંદર ગરબા ચાલી રહેલા છે. કોઈ પણ 28 વર્ષમાં કોઈ અનિચ્છનીય એવો કોઈ બનાવ નથી બનેલો કે જે વિસ્તારનું નામ ખરાબ થાય. આ વિસ્તારમાં આ જે 7 નંબરનો વિસ્તાર છે, હિન્દુ મુસ્લિમ બંને પબ્લિક રહે છે, પરંતુ બહુ કોમી એકતાથી ને ભાઈચારાથી ને સુમેળભર્યા વાતાવરણમાં 28 વર્ષથી સતત નવરાત્રી ચાલી રહેલી છે અને એની ઉજવણી લોકો દિલથી કરી રહેલા છે. મારી બહેનો છે, મારી દીકરીઓ છે, મારી માતાઓ છે, મારા બાળકો છે, જે રીતના બધા ઉત્સાહથી 10-10 દિવસ ગરબા ગાયા તેઓને હું અભિનંદન આપું છું. અને 28 વર્ષ સુધી મને જે સહકાર આવેલો છે આ નવરાત્રી ઉજવવામાં, એ બદલ હું આ વિસ્તારનો એટલો બધો ઋણી છું કે એ ઋણ ચૂકવી શકું એમ નથી અને એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું. સાથે
કેટલા ખેલૈયાઓને ઇનામ વિતરણ કરવામાં?
550 ખેલૈયાઓ અહીં આગળ ગરબે રમેલા છે, નાના મોટા છોકરા છોકરી બહેનો થઈને, અને એકે એકને ઇનામ આપેલું છે. કોઈ પણ વ્યક્તિ ગરબા ગામમાં આવ્યો, એક દિવસ પણ આવ્યો હોય તો બી અમે એમને ઇનામનું વિતરણ કરેલું છે અને પ્રોત્સાહિત ઇનામ આપેલા છે. નહીં કે ગરબા માટે પણ એક અમારી લાગણી એવી છે અમારા મિત્રોની કે ભાઈ આપણે કંઈક ને કંઈક આ વિસ્તાર માટે કંઈક સારું કરીએ અને માતાજીના ગરબા સતત રણકતા રહે અને ચાલુ રહે એવી અમારા આયોજક તરીકે અમારી આયોજન છે.
મનોજ દરજી, Divyang News, Karjan, Vadodara.